નમસ્કાર સાથીઓ, ભારત જેવા લોકશાહી દેશમાં સંસદ ભવનને લોકશાહીનું પવિત્ર મંદિર માનવામાં આવે છે. 13 ડિસેમ્બર 2023 એટલે ગઈકાલે ચાલુ સંસદ ભવનમાં એક વ્યક્તિ ઘૂસી જાય છે. સ્મોક બોમ્બ, બીજી સામગ્રી, લાઇટર, માચીસ, ખબર નહીં ઘણું બધું લઈ અને ઘૂસે છે. ચાલુ સંસદ ભવનમાં કાર્ય ચાલતું હોય છે, એમાં એ ફેંકે છે, વિઘ્ન પાડે છે અને પછી એને પકડાવાની પરિસ્થિતિ, એની જે ક્રોનોલોજી જે છે ભારતીય જનતા પાર્ટીની છે એ ચાલુ થઈ ગઈ. મીડિયાના માધ્યમથી આપણને બાકીનું બધું ખબર છે. સવાલ આ એ છે કે આજથી 22 વર્ષ પહેલા સંસદ ભવન ઉપર હુમલો થયો હતો, આતંકી હુમલો થયો હતો. સંસદ ભવનને સુરક્ષિત રાખવા માટે આપણા દેશના જાબાઝ જવાનોએ, અનેક લોકોએ શહાદત વરી પણ સુરક્ષિત રાખ્યું હતું. આન બાન અને શાન દેશની બચાવી હતી. સંસદમાં રહેલા અનેક અધિકારીઓ અને રાજકીય મહાનુભાવોને એને જીવ બચાવ્યા હતા. 22 વર્ષ પછી ભારતીય જનતા પાર્ટીની પાછી સરકાર અને સંસદ ભવન ઉપર હુમલો નહીં, સંસદ ભવનમાં ઘૂસવા સુધી એને સાહસ કર્યું. આ સાહસ કરવા પાછળ કઈ મિશનરી કામ કરતી હતી? આ ઘૂસનાર વ્યક્તિ જે છે એને જે પાસ ઇસ્યુ કરવામાં આવ્યો છે એમાં ભલામણ કોની છે? એ ઘૂસે છે ત્યારે એનઆઈએ જેવી સિક્યુરિટી, કિલ્લેબંધ સિક્યુરિટી, ભારતીય જનતા પાર્ટીની સરકારને આગેવાનો ઠેસી મારતા મારતા બોલે છે કે સંસદ ભવન ઉપર ચકલું પણ ના ફરકી શકે. આવી ટાઈટ અને કડક સિક્યુરિટી વચ્ચે એ સાધન સાથે અંદર પ્રવેશે છે અને ચાલુ લોકસભામાં, સંસદ ભવનમાં એ સ્મોક બોમ્બ ફેંકે છે. મિત્રો, આ વાત એટલી સહજ રીતે આપણે ગળે ઉતરે એવી નથી. વિપક્ષ માત્ર ને માત્ર આ વાતનું વિવરણ કરી, એનાલિસિસ કરી અને આપ સૌની સમક્ષ સહજ રીતે મૂકવા માંગે છે, કોઈ પણ રાજકીય પક્ષાપક્ષી વગર. એ વખતે પણ ભારતીય જનતા પાર્ટીની સરકારથી એનડીએ ચાલતી હતી, આજે પણ એ જ પરિસ્થિતિ છે. ફરક માત્ર 22 વર્ષનો છે. આતંકીઓના વિશ્વાસનો વધારો કરવા માટે કઈ મિશનરી કામ કરે છે? એ સંસદ ભવન એટલે દેશનું સૌથી સુરક્ષિત અને લોખંડી બંધ.
એ સુરક્ષાથી ઘેરાયેલું હોય છે. આમ નાગરિકનો સીધો સવાલ ઉપસ્થિત થાય છે, જો દેશનું સંસદ ભવન સુરક્ષિત નથી તો મારું ઘર કે હું સુરક્ષિત કઈ રીતે હોઈ શકીએ? આખા દેશને શંકાના દાયરામાં આ કિસ્સાએ નાખી દીધો છે. સવાલ એ થાય, આપણને વચ્ચે ઘણા એવા સ્લોગનો મફતમાં સાંભળવા મળતા હતા, મેં ચોકીદાર હું. 2002થી લઈ અને 14 સુધી ગુજરાતની અંદર અઘોષિત ચોકીદારી જેને કરી છે એ દરમિયાન કેટલા આતંકી હુમલા થયા? 2002ની અંદર અક્ષરધામ ઉપર હુમલો થયો, અનેક લોકોએ શહાદત વરી. 2002ની અંદર સાબરમતી ટ્રેન ઉપર હુમલો થયો. 2008માં અમદાવાદની સિવિલ હોસ્પિટલથી લઈને સિરિયલ બોમ્બ બ્લાસ્ટ થયા અને 2013માં સાબરમતી જેલની અંદર સુરંગ ખોદાયા. આ કોણ ચોકીદાર હતા? આ અઘોષિત ચોકીદારની ભૂમિકામાં બનેલી ગુજરાતની ઘટના છે. અને ઘોષિત ચોકીદાર, મેં ચોકીદાર હું, આવી સ્લોગન જેમને મૂક્યું છે એમની નિગરાનીમાં સમગ્ર દેશનું સુકાન ચાલી રહ્યું છે. અને Pathankot, Pampore, Pulwama, Sunjuwan army camp, Gurdaspur હુમલો, અમરનાથ યાત્રાના યાત્રિકો પર હુમલો, આ તમામ હુમલા આતંકી હુમલા ઘોષિત ચોકીદારની નિગરાનીમાં થયેલા છે. આ પરિસ્થિતિ આ દેશની છે, આ વાસ્તવિકતા છે. સ્વીકારવામાં સહજ સ્વીકારી શકાય એવી બાબત છે, પરંતુ એક હુમલાખોરને એ ચાહે સ્મોક બોમ્બ હોય કે ચાહે બીજો કોઈ બોમ્બ હોય, એ બોમ્બ લઈ અને ઘૂસી શકે છે આ દેશમાં, એક સંસદ ભવનમાં. એની મિશનરીઓ જે સાથે જોડાયેલી છે એ ઉપર આપણે અભ્યાસ કરશું તો કે ભારતીય જનતા પાર્ટીના સંસદ સભ્યે આ લોકોને ભલામણ પત્ર લખ્યો હતો કે આમને પ્રવેશવા દેવો, એને ઓથોરિટી એને પ્રવેશપત્ર આપ્યું હતું. ભારતીય જનતા પાર્ટીની સરકાર, ભારતીય જનતા પાર્ટીના સંસદ સભ્ય એને ભલામણ કરે અને ભારતીય જનતા પાર્ટીની સુરક્ષા, એનઆઈએ, હોમ મિનિસ્ટ્રી, તમામ સુરક્ષાના વિકલ્પો એમના હાથમાં છે. છતાં પણ ચકલું ન ફરકી શકે એવી ઠેસી મારતા લોકોની આ નાક કાપી લીધું અને દેશમાં દેશની સંસદ સુરક્ષિત નથી એ દુનિયાના દેશને એને દાખલો આપ્યો કે અમારા દેશમાં ગમે તેવું અમે બોલીએ પણ અમારા દેશની સંસદ ભવન પણ સુરક્ષિત નથી. આના ઉપર અમારો સીધો પ્રહાર એ છે કે વાસ્તવિકતા આ દેશની અંદર આમ નાગરિક સુરક્ષિત નથી. 10 મિનિટ માટે કોઈ નેતાની સુરક્ષામાં કોઈ કમી રહી જાય તો અફડા તફડી થઈ જાય. ચાલુ સંસદ ભવનમાં આ ઘટના ઘટે છે, છતાં માનનીય સ્પીકર એના ઉપર કોઈ પ્રકારની સંવેદના એના ચહેરા ઉપર જોવા કાલે ન મળી. પ્રશ્ન અહીંયા અનેક પ્રકારના એ થાય કે ઘૂસણખોરીને કોણ તાકાત પૂરી પાડે છે? આજે દેશના પ્રધાનમંત્રી એમ કે હું ચોકીદાર છું, તો એને દેશને સુરક્ષિત રાખવો, એને પોતાનું સંસદ ભવનને સુરક્ષિત રાખવું, એને દેશનો સીમાડો સુરક્ષિત રાખવો, દેશને અંદરથી સુરક્ષિત રાખવો અને દેશના નાગરિકોને પણ સુરક્ષિત રાખવા, દેશને મહિલાઓને સુરક્ષિત રાખવા, આમ સુરક્ષિત રાખવાની જવાબદારી, દેશની તેજુરીને સુરક્ષિત રાખવી, દેશની આન બાનને શાનને સુરક્ષિત રાખવી, આ સુરક્ષિત રાખવાની જવાબદારી ચોકીદારની હોય છે. હવે કોઈ માણસ, કોઈ વ્યક્તિ એ પોતાની જાતને જ્યારે ચોકીદારના રૂપમાં પોતાને પ્રસ્થાપિત કરવાનો પ્રયત્ન કરે, એની વિશેષ જવાબદારી બનતી હોય છે. અને એની વિશેષ જવાબદારીના નાતે માત્ર શબ્દો વેરી નાખવા પૂરતા ચોકીદાર ગણાઈ દઈ અને એ બાબતની જવાબદારીમાં કશું એના ધ્યાનમાં ન મૂકીએ, આ જનતા એની નોંધ કરે છે. આજે દુર્ભાગ્યવશ કહેવાનું મન થાય, દેશના સીમા પણ સુરક્ષિત નથી, દેશ અંદરથી પણ સુરક્ષિત નથી, દેશની મહિલા પણ સુરક્ષિત નથી અને દેશની તેજુરી પણ સુરક્ષિત નથી. બધું તળિયા ઝાટક થઈ ગયેલું છે. આવા સમયે આપણે સવાલ આ દેશના નાગરિક તરીકે પૂછીએ કે કોણે એવું વાત કરી હતી કે હું ચોકીદાર છું? આપણા સૌનો એક ધર્મ બને છે કે જેને પણ આ દેશનો ઠેકો લીધો છે કે હું આ દેશને સુરક્ષિત રાખીશ, એને સવાલ કરીએ કે દેશ ક્યાં ખૂણામાં સુરક્ષિત છે, દેશની કઈ સીમા સુરક્ષિત છે, કયા દેશની અંદર કયા પરિવાર સુરક્ષિત છે, કે કઈ તેજુરી કે કઈ કચેરી સુરક્ષિત છે, કે કઈ સંસદ ભવન સુરક્ષિત છે. આપણે સૌ પ્રબુદ્ધ લોકો છીએ, સમજદારી આપણામાં સવિશેષ પડી છે. મારી વાત એક વાસ્તવિકતાના લઈને છે કે જે પોતે પોતાની જવાબદારી સામેથી સ્વીકારે છે, એ જવાબદારી જે સ્વીકારી હોય એમાં એને ઊણા ઉતરવું ના જોઈએ. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.